ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 18 ઉપસંહાર ત્યાગની પૂર્ણતાના શ્લોક નંબર 78 વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. યત્ર યોગ ઈશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર તત્ર શ્રીઃ વિજય ભૂતિઃ ધ્રુવા નીતિઃ મતિ મમ. અર્થાત જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. ભગવદ્ ગીતાનો પ્રારંભ ધૃતરાષ્ટ્રની પૃચ્છાથી થયો. ભીષ્મ, દ્રોણ તથા કર્ણ જેવા મહારથીઓની સહાયથી પોતાના પુત્ર જીતશે એવી તેમને આશા હતી. પોતાના પક્ષના વિજય માટે આશાભર્યો હતો. પરંતુ યુદ્ધક્ષેત્રના દ્રશ્યનું વર્ણન પૂરું કર્યા પછી સંજય રાજાને કહ્યું, તમે તમારા વિજય વિશે વિચારી રહ્યા છો, પરંતુ મારો અભિપ્રાય એવો છે કે જ્યાં કૃષ્ણ તથા અર્જુન ઉપસ્થિત હોય ત્યાં સર્વથા શુભ સૌભાગ્ય રહે છે. તેણે સીધેસીધું સમર્થન કર્યું કે ધૃતરાષ્ટ્ર પોતાના પક્ષના વિજયની આશા રાખવી ન જોઈએ. અર્જુનના પક્ષે વિજય સુનિશ્ચિત હતો, કારણ કે કૃષ્ણ તે તરફ હતા. કૃષ્ણે અર્જુનના સારથી બનવાનો સ્વીકાર કર્યો તે એક અન્ય ઐશ્વર્યનું પ્રદર્શન હતું. કૃષ્ણ સર્વ ઐશ્વર્યોથી ભરપૂર છે અને વૈરાગ્ય તેમનામાંનું એક ઐશ્વર્ય છે. આવા વૈરાગ્યના પણ અનેક ઉદાહરણો છે, કારણ કે કૃષ્ણના વૈરાગ્ય પણ ના સ્વામી છે. યુદ્ધ ખરેખર તો દુર્યોધન તથા યુધિષ્ઠિર વચ્ચે હતું. અર્જુન તેના મોટા ભાઈ યુધિષ્ઠિર માટે લડી રહ્યો હતો. કૃષ્ણ તથા અર્જુનના યુધિષ્ઠિરના પક્ષમાં હોવાથી યુધિષ્ઠિરનો વિજય સુનિશ્ચિત હતો. યુદ્ધ દ્વારા નિર્ણય થવાનો હતો કે પૃથ્વી પર કોણ રાજ્ય કરશે અને સંજયે ભવિષ્યનું કથન કર્યું કે સત્તા યુધિષ્ઠિરના હાથમાં ચાલી જશે. અહીં એવું પણ ભવિષ્યમાં કહેવામાં આવ્યું છે કે આ યુદ્ધમાં વિજય મેળવ્યા પછી યુધિષ્ઠિર ઉત્તરોત્તર વધુ સમૃદ્ધિશાળી થશે, કારણ કે તેઓ પુણ્યાત્મા તથા ધર્મનિષ્ઠ હતા. એટલું જ નહીં, પરંતુ નીતિ મર્યાદાના આગ્રહી પણ હતા. તેમના જીવનમાં કદાપી અસત્યનું ભાષણ કર્યું ન હતું. એવા અનેક અલ્પજ્ઞ લોકો છે કે જેઓ ભગવદ્ ગીતાને યુદ્ધ ક્ષેત્રમાં બે મિત્રોની વચ્ચે થયેલી વાતચીત ગણે છે, પરંતુ આવો ગ્રંથ કદાપી શસ્ત્ર થઈ શકે નહીં. કેટલાક મનુષ્યો એવો વિરોધ કરી શકે છે કે કૃષ્ણ અને અર્જુનને યુદ્ધ કરવા ઉશ્કેર્યો હતો, જે અનૈતિક છે, પરંતુ પરિસ્થિતિની વાસ્તવિકતા અહીં સ્પષ્ટપણે દર્શાવવામાં આવેલી છે. ભગવદ્ ગીતાના નૈતિક વિશે સર્વોપરી આદેશ છે. આ નીતિ વિષયક આદેશ નવમા અધ્યાયમાં 34ના શ્લોકમાં આપેલો છે. મન્મના ભવ મદ ભક્ત. મનુષ્ય કૃષ્ણ ભક્ત બનવું જોઈએ અને સર્વ ધર્મોનો સાર એક જ છે, કૃષ્ણનું શરણનું ગ્રહણ કરવું જોઈએ. ધર્મ તથા સદાચારની સર્વશ્રેષ્ઠ પદ્ધતિ ભગવદ્ ગીતાનું જરૂરી અંગ છે. અન્ય બધી પદ્ધતિઓ શુદ્ધ કરનારી તથા પદ્ધતિ પ્રતિ લઈ જનારી હોઈ શકે છે, પરંતુ ભગવદ્ ગીતાનો અંતિમ આદેશ સમગ્ર નૈતિકતા તથા ધર્મનો સર્વશ્રેષ્ઠ સાર છે. કૃષ્ણનું શરણ ગ્રહણ કરો અથવા કૃષ્ણને સમર્પણ કરો. 18મા અધ્યાયનો આ નિર્ણય છે. ભગવદ્ ગીતામાં આપણે જાણી શકીએ છીએ કે જ્ઞાન તથા ધ્યાન વડે આત્માનો સાક્ષાત્કાર કરવો એક પદ્ધતિ છે, પરંતુ કૃષ્ણને સંપૂર્ણ શરણાગત થવું એ સર્વોચ્ચ સિદ્ધિ છે. આ ભગવદ્ ગીતાના ઉપદેશોનો સાર છે. વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે ધાર્મિક કર્મકાંડો જ્ઞાનનો ગુહ્ય માર્ગ હોઈ શકે છે, પરંતુ ધાર્મિક અનુષ્ઠાન ગુહ્ય હોવા છતાં ધ્યાન તથા જ્ઞાનનો ગુહ્યતર છે અને સંપૂર્ણ કૃષ્ણભાવનાયુક્ત ભક્તિમાં કૃષ્ણની શરણાગતિ ગુહ્યતમ ઉપદેશ છે. એ જ 18મા અધ્યાયનો સાર છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ જ વાસ્તવિક સત્ય છે. ભગવદ્ ગીતાની આ એક અન્ય વિશેષતા છે. પરમ સત્યની અનુભૂતિ ત્રણ પાસાઓમાં થાય છે: નિર્ગુણ બ્રહ્મ, અંતર્યામી પરમાત્મા તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ. પરમ સત્યના પૂર્ણ જ્ઞાનનો અર્થ છે કૃષ્ણનું પૂર્ણ જ્ઞાન. જો મનુષ્ય કૃષ્ણને જાણી લે છે તો જ્ઞાનના સર્વ વિભાગો આ જ્ઞાનના જ અંશ હોય છે. કૃષ્ણ દિવ્ય છે કારણ કે તેઓ હંમેશા પોતાની સનાતન અંતરંગ શક્તિઓમાં અવસ્થિત હોય છે. જીવો તેમની શક્તિથી ઉત્પન્ન થાય છે. નિત્ય બદ્ધ તથા નિત્ય મુક્ત એવા તેમના બે વર્ગ છે. આવા જીવો અસંખ્ય છે. તેઓ કૃષ્ણના મૂળભૂત અંશો ગણાય છે. ભૌતિક શક્તિ 24 વિભાગોમાં પ્રકટ થાય છે. સર્જન શાશ્વત કાળ દ્વારા પરિણમે છે અને બહિરંગી શક્તિ તેની ઉત્પત્તિ તથા વિલય કરે છે. આ દ્રશ્ય જગત પુનઃ પુનઃ પ્રગટ તથા અપ્રગટ થયા કરે છે. ભગવદ્ ગીતાના પાંચ મુખ્ય વિષયોનું નિરૂપણ થયું છે: પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, ભૌતિક પ્રકૃતિના જીવો, શાશ્વત કાળ તથા સર્વ પ્રકારના કર્મ. આ સર્વ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણના આધારે રહેલું છે. નિર્વિશેષ બ્રહ્મ, સ્થાનગત પરમાત્મા તથા કોઈ અન્ય દિવ્ય સિદ્ધાંત એ પરમ સત્યના સર્વ સિદ્ધાંતોનો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના જ્ઞાનની શ્રેણીમાં સમાવેશ થઈ જાય છે. જો કે ઉપરની છેલ્લી દ્રષ્ટિથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જીવ, ભૌતિક પ્રકૃતિ અને કાળ જુદા જણાય છે, છતાં પરમેશ્વરથી કશું ભિન્ન નથી, પરંતુ પરમેશ્વર સદૈવ સર્વ વસ્તુઓથી ભિન્ન રહે છે. ભગવાન ચૈતન્ય તત્વદર્શન અચિંત્ય ભેદ અભેદ છે. તત્વજ્ઞાનની આ પદ્ધતિ પરમ સત્યના પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે. જીવ તેના મૂળ રૂપમાં શુદ્ધ આત્મા છે, પરમ ઈશ્વરનો એક પરમાણુ માત્ર છે. એ રીતે ભગવાન કૃષ્ણને સૂર્ય સાથે સરખાવી શકાય છે અને જીવોનો સૂર્યપ્રકાશ સાથે. બધા જીવો કૃષ્ણની તટસ્થ શક્તિ હોવાથી તેમનો સંસર્ગ ભૌતિક શક્તિ અથવા આધ્યાત્મિક શક્તિ સાથે થઈ શકે છે. બીજી રીતે કહી શકાય કે જીવાત્મા ભગવાનની બે શક્તિઓ વચ્ચે સ્થિત છે અને તેનો સંબંધ ભગવાનની પરાશક્તિ સાથે હોવાથી તેની અંદર અલ્પ અંશે સ્વતંત્રતા હોય છે. આ સ્વતંત્રતા સદુપયોગથી જ કૃષ્ણની પ્રત્યક્ષ આજ્ઞા હેઠળ આવે છે. એ જ રીતે હ્લાદિની શક્તિ અર્થાત પરમાનંદની શક્તિ પોતાના સામાન્ય સ્થિતિને પ્રાપ્ત કરે છે.
મિત્રો, આ 18મો અધ્યાયના 78 શ્લોક, છેલ્લો શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. અહીંયા ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાં 700 અને 700 શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો વિડીયો અને નવી માહિતી માટે મિત્રો, આગળના વિડીયો મેળવવા માટે, નવી માહિતી મેળવવા માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.